Hey guys, good morning, welcome back to my channel. સવારમાં વાગી ગયા છે નવ અને જો નાસ્તો રેડી થઈ છે. મમ્મી જય સ્વામિનારાયણ, જય શ્રી.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો?
હા,
ચાલો ત્યારે હું નાસ્તો કરી લઉં. અને જો કેરી આવી ગઈ. ક્યારે આવી?
ત્રંબકપુર આવી, ધારી ત્રંબકપુર, ડિમ્પલ બેનની છે.
તારી ત્રંબકપુરથી આવી? ક્યારે આવી? આજે?
હા, હવાર વેલી આવી, પોણા પાંચે તાર પપ્પા ગયા તા બસે લેવા.
કોણ લેવા ગયું તું?
બસ આ છેલ્લી છે.
છેલ્લી, પછી નહીં આવે?
હા, જે કોઈ લેવી કોમેન્ટ કરજો, હું ફોન નંબર આપે. આ કેરી બહુ જ સારી આવે છે, બગડતી નથી, અહીંયા ગળી છે.
ભાઈ તમે કહો ને છેલ્લી છે, છેલ્લી છે એમ કહો ને.
હે, પણ પોરની વાત.
પોહરની વાત, અત્યારે નંબર યાદ રહી. કાંઈ વાંધો નહીં, ચાલો અત્યારે.
એટલે ત્રંબકપુર, ધારી ત્રંબકપુર, બાંભરોલિયા, પ્રફુલ કુમાર.
ઓકે, લે આખું નામે આપી દીધું તમે તો. તો આમાં તો રોહિત લખેલું છે.
એ રોહિતભાઈ ઘેર આવ્યો હોય ત્યાંથી બધા એને અલગ અલગ કર્યું હોય.
હા, ઓકે ઓકે, સરસ. ચાલો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો હવે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ, બરાબર ને? ચાલો ત્યારે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવાર સવારના છે ને સવા દસ વાગી ગયા છે અને અમે લોકો થઈ ગયા છે એ બધા રેડી. આજે ગુડ મોર્નિંગ શિવો રેવાદન બટાઈ. કોણ છે? કોણ છે? ભાઈ છે? કોનો ભાઈ છે? તો છે ને અત્યારે અત્યારે અમે એટલા માટે રેડી થયા છે કે આજે મારી ફઈની છોકરીની ત્યાં છે ને ભાણકીની ત્યાં બધી બહેનોને જમવાનું છે, તો અમે અત્યારે ત્યાં જઈએ છીએ અને છે ને ત્યાં અમે બધા પાછી આજે ધબધબાટી બોલાવવાના છીએ.
મમ્મી જો દુકના લે, જો દુકના લે, જો દુકના લે. લેતા દઉં તો તને ચોકેટ દઉં, કોકેટ દઉં,
લઈ લે દુકણા, ભાઈ દુકણા લઈ લે, મારો દીકરો લઈ લે ફટાફટ ફટાફટ લઈ લે.
લઉં કોકેટ દઉં તને.
કોકેટ ખાવી છે?
ચોકેટ ખાવી? ચોકેટ
હીરો તું લેતો એટલે લઈ લે
લે બસ એ જલ્દી બોતાવ.
લે. અરે વાહ, ટાટા, બાય
વાલી વાલી કરતો તને ચોકેટ દઉં.
બાય બાય. સારું ચાલો ગાઈસ, તો હવે અમે લોકો નીકળીએ, ત્યાં જઈને પછી મળીએ.
ગાઈસ, તો સામે જો શાહ પબ્લિસિટીનું બોર્ડ છે, એક મસ્ત સુવિચાર લખ્યો છે, સમય પર સમય દેને વાલે લોગ સમય પર મિલ જાય તો સમય કો અચ્છા હોને મેં સમય નહીં લગતા. વાહ, મસ્ત સુવિચાર લખ્યો છે. વાહ ભાઈ વાહ, સરસ.
તો જો જાતા જાતા છે ને રસ્તામાં હોલ્ડ કર્યો છે, અનેરી પાસે આટો મારવા રસ્તામાં ઘર હતું. અનેરીને કેટલા આપણે શનિવારે જોઈ હતી, શનિવાર જો એટલે બે ત્રણ દિવસ થઈ ગયા હતા અનેરીને જોઈ નથી, એટલે અનેરી પાસે આવ્યા હતા. પણ અનેરીને લઈને અમે પાછ કાકાને ઘર વહી આવ્યા, કીધું બે જગ્યાએ આટો મરાય છે. અને જો અનેરી છે ને, હા જો કિટકેટ ખાય, કેવી છે કાકી?
અને રે અમારે બહુ ભૂંડી ની છે, કિટકેટ ખાય છે જો, બહુ ભૂંડી છે.
બહુ ભૂંડી છે, બહુ ભૂંડી. આમ જો આ એકના આહુડા જો.
લાડકી છે ને અમારી એક છે ને છોકરી, એટલે હા
હા આ છે ને અમારે કોઈકની આવી છે ને એટલું માન માગે, એટલું માન માગે છે ને એ તો બહુ એટલે બહુ ગોલી છે, બહુ ગોલી.
થઈ હું હેતાને વટલાવે છે.
સમજવા શીખે ને એટલી વાર છે તું જો, અત્યારે જ કાંઈ થાય નહીં, સમજવા શીખે ને પછી તો કાંઈક થાય.
હા
હા હા હા હા હા હા નકરું રોયા જ કરે, રોયા જ કરે.
હા હા, એમ કે છે. હા હા,
કોણ રોતું? સપના તું રોતી?
કોને ખબર, હવે નાની હતી ત્યારે તું મારા મામાના ઘરે.
કોણ?
ચિંતનભાઈ રોતા. કાલે તો પપ્પા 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 રોતા કાંઈ તો.
પપ્પા રોતા. હા, એટલે હાવ રોતલ થઈ છે ને પપ્પા જેવી બધા એમ કે. હારું હાલો, તો હવે પાછા નેક્સ્ટ પોઈન્ટ પર મળીએ. ફાઇનલી હું પહોંચી ગઈ છું ચંદુબેનની ઘરે અને જો અહીંયા બેસી ગયા છે એ બધા જમવા. આજે તો છે ને અમારા ગેંગમાં છે ને જીજુ પણ ભળી ગયા છે. ભરત જીજુ, કેમ તમે આવ્યા?
અમને આમંત્રણ હતું આજે.
વેકેશન હતું એટલે. હા, અલ્પેશ જીજુ ને બધાને વેકેશન છે, એ બધાને વેકેશન છે એટલે કે તમે એકલ્યો એકલ્યો જાઓ તમારું હું વાગી કે અમે આવી, અમારે વેકેશન ક્યાં કાઢવું એકલા એકલા એમ. હું ચંદુબેન સવારના વાટ જોતા હશો ને આજ તો?
મજા.
અને આજના મેનુમાં શું છે?
ઢોકળા.
પૂરી છે, બટાકાનું શાક છે, ભૂંગળા છે ને ઢોકળા છે. તો ઢોકળા બનાવેલા છે અને આ કેરીનો રસ છે. અને સેજલ, સેજલ કેમ દેખાતી નથી? જો, વાહ વાહ સેજલ વાહ. કાંઈ નહીં, ચાલો આજનો અમારો પ્લાન કેમ કે અમારે છે ને આજે બોમ્બેમાં આટા મારતા હોત, પણ આમ વાતાવરણને ધ્યાનમાં રાખીને અમે પછી હેરાન થવા બોમ્બેની ટિકિટ કેન્સલ કરાવી, અમે ગયા નથી. અને ચંદુબેનને ઘરે અમે પ્રોગ્રામ કર્યો ને કાલનો પ્રોગ્રામ અમારો મસ્ત જબરજસ્ત થવાનો છે, પણ તમે જોડાયેલા રહેજો. વાહ, જો ભગવાનને પોટાડે એમ પડતો આ નવું. હા ના, એસી ચાલુ કરી એટલે પવન ન્યા ન જાય એટલે આ નવું લ્યો, બહુ સરસ કામ, મસ્ત કામ કર્યું લ્યો. હા સરસ સરસ, સારું ચાલો તો જમી લઈએ.
તો ગાઈઝ ફાઇનલી ઓફિસેથી ઘરે આવી ગયો. એ હેતાંશભાઈ એવા હોય. આ શું કરશો હેતાંશ તું? હે
એને ના પાડું પલાળમાં પલાળમાં ઓફિસે લઈ જવાનું છે તો જો પલાળ નહીં.
એ જો આની રમત જ કંઈક અલગ પ્રકારની હોય. પાણીની રમત તો પેલા હોય કેમ?
બહુ ગમે પાણી એમાં.
બસ અંદર નહીં લાવતો, પીનું થાય બધું
અહીંયા તો ઓછું હોય ને, મામાના ઘરે જાય ને તે નકરો નાવા જ જાય, બાથરૂમમાં નાવા જ જાય. કેમ કે ત્યાંથી પ્રેશરથી પાણી આવતું હોય ફ્લેટમાં રે એટલે
નાયા જ કરે એમ ફુવારાનું. હા સરસ. અને જો હેતાંશ આ બધું જો રણ વિખણ કરી નાખ્યું. અને આ લે
હમણાં તૂટી જાય.
તોડી નાખતો ને કંઈક છોકરાઓનું. હેતાંશ તું લાવ્યો બટ નથી તોડ્યું, ખાલી જોવે છે. હા ટાયર સાફ કરવા માટે ભીનું કરતો હતો.
આ નવી લીધી હેતાંશે.
હેતાંશ નવી લીધી, કાલ મેં બતાવી દીધી લોગમાં, મામા પાસે લેવડાવી બોલ એને.
એ નાખ ગયું, આ મારે મૂકી દેવી છે.
તું પણ હું કરવા છોકરાઓની વસ્તુ હેડ છે.
એ તો મેં કાંઈ નથી કર્યું, હું ઊભો જ તો ખાલી.
કે જઈ તો
એ તો હેતાંશને આવડે ફિટ કર, એન્જિનિયર છે હેતાંશ.
અરે નાક નથી, મોઢું છે.
એમ નહીં, આને બેને છે ને, હે આને અંદર નાખવાનું છે,
હા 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 તે કર ને ભી મારી નાખ અંદર
એમ નથી,
બીજું કાંઈ નથી આમાં.
તો
અરે નાક છે, આમ આડું કર. અલા મોઢું છે, હોઠ હોઠ કેમ હોય? એમ હોય.
હોટ કેમ હોય? હા બસ એમ કે. હા આવડી ગયો આવડી ગયો. અરે વાહ
હવે બરે હજી ઊંધું કર, નીચેલો ભાગ ઉપર લઈ જાય, ઉપરનો નીચે.
એમ આમ
સિમ્બા, શું નામ લખ્યું છે?
હા હાલો હવે સાચું.
સિમ્બા. દબાઈ દબાઈ દબાઈ. અરે વાહ થઈ ગયું.
હા
એ તો ગાડીનું નામ શું છે?
હે સંબા
ગાડીનું નામ સંબા ને સિમ્બા.
કોને?
સિમ્બા લખ્યું છે જો ઉપર.
એ લખ્યું છે સિમ્બા સંબા. એ મમ્મીએ થાળે તૈયાર કરી દીધી છે.
મમ્મીએ મસ્ત ડીશ રેડી કરી દીધી છે. મમ્મી આજે શું છે જમવામાં?
જોઈ જવો.
હાલો તો ભીંડાનું શાક છે અને ચૂરમું બનાવ્યું છે
રોટલી આવે છે, કેરીની શીર છે, મરચા છે
અને રોટલી આવે છે, કેરીની ચીર, મરચા, બરાબર. ચીબડા હમણાં ગાયબ થઈ ગયા છે,
અને ચેવડો તારા માટે.
ચીપડા વહી ગયા હવે.
ચેવડો છે, છાશ. ચીબડા ગયા ને હવે?
હા,
સારું થયું ગયા.
સરસ સરસ.
આંધળીઓ ચીપડા.
એક મહિનો હાલ્યા કેમ ચીબડા પણ
હમણાં અપીલે થઈ જાય. એવા ગેટે આવી જાય, કાંઈ નથી, ગેટે વેસવા આવે, પછી ત્યાંથી આમ હાલતા નીકળે ને લેતા
લઈ લેવી. ગાઈસ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભીંડાનું શાક છે, રોટલી છે, ચૂરમું છે, પાપડ છે, ચેવડો છે અને છાશ.
મારી લેવા દઈ દો રોટલી કાકાને.
મમ્મી નાખો ને આમાં વાટકામાં મરચું છે, બરાબર. અને હેતાંશભાઈ જમવા બેસી ગયા છે, અંકલ પણ સાથે બેસી ગયા છે, મરચું ખાય છે, બરાબર. ચાલો મમ્મી હવે ડીશ લઈ લો તમે.
તને શાક આપું?
હેતાંશ શાક લેવું છે બેટા? હાલો આપી દો.
કેરીનો રસ.
કેરીનો રસ અત્યારે ન હોય, કેરીની છે, આપો.
એ રહ્યો દઉં દઉં એ
છે.
હાલો તો સરસ.
દઉં શાક.
આમાં આના ખાનામાં કે આ ખાનામાં? ઓકે સરસ, ચાલો.
એ રસ એ રહ્યો.
કેરી ખાઈ ખાઈને ગરમ ગરમી બહુ અને ચાંદી પડી છે અહીંયા મને.
હે
હા, અને પછી મરચું કર્યું.
પપ્પા, પીઝા
હા મૂકી દે. પીઝા બનાવ્યા હેતાંશે જો. તો હું મરચું હું
હવે મરચું તી તીખું ગરમ જ પડે તોય ખાવશું.
તોય ખાય.
સામે શું છે, આવી જાય તો મન થઈ જાય.
પીઝા
એ પીઝો બનાવીને ખાય છે જો.
કેમ મને એવું કહું?
એમાં હજી ઘી અને ગોળ નાખ ને,
કેમ કહું?
કેમ કેમ?
હે, તો પેલા તો આમ, હે, આમ આમ આમ, પછી આમ.
નહીં નહીં મારે એવું નથી જોવું, નહીં નહીં. હા એવી રમત ન કરાય. હા ખાઈ જાય બટકું ભર, કાંઈ વાંધો નહીં.
એમાં છે એમાં ઘી અને ગોળ નાખ ને વાતરીને બહુ મસ્ત બને.
કઈ હું કે
હે,
તો એ તને નાનો હતો ને ત્યારે તો બહુ ખાતો, હવે તો ભૂલી ગયો છો, એટલે જ તારામાં તાકાત આવી
પછી પીઝા આકારનું કરીને ખાવાનું.
તો બનાવી દો તો એવું એવું પપ્પા
છે.
ઘી અને ગોળ, પછી હું છે ને એને પીઝા આકારમાં વાળી દઈ ઘી અને
તે પણ આ રસ નહીં કોણ ખાય શાક નહીં?
ખાઈ દે, પણ લ્યો ને, બનાવો ને એમ સાનું.
એ તોય ખવાઈ જાય કેમ? એ તને બધું ખાઈ જાય, કાંઈ નો ડીશમાં બાકી રાખે. ચલો ગાઈસ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો હવે જમી લઈએ. જો હેતાંશ કોણ આવ્યું હોય? દાદા આવ્યા હોય. દાદા
હવે તારક લેવું છે કે ને મને
શું લેવું હોય હેતાંશ? એ કાકા જો ભાતમાં શું નાખ્યું? જો ચેવડો નાખ્યો, જો
હવા નાખી હતી ને હવા
હવા નહીં ગઈ ભાતમાં, હવા. મજા આવે ને પણ?
ઓલી ઓલી ચોકલેટ હતી, હે, તમે
બહુ મજા આવે.
હા હા
ઘરે ગયા, એ ઉદરામનની હતી.
શેની?
ઉત્તરાયણ
ઉદરામન
હેની હેની
રુદ્ર રુદ્રા માટની.
ઉદરામન
રુદ્રા માટ.
નહીં, પાકિસ્તાનની હતી
તો પેલા હું બોલ્યો હતો? એની પેલા તો હું બોલ્યો હતો?
રુદ્રબાન.
એટલે હું
તમે ચોકલેટ કેની હતી?
એ પાકિસ્તાનની હતી.
બહુ વાતો કરી, બહુ મજા આવી ને હવે રહી રહીને છે ને છેલ્લે છેલ્લે ચંદુભાઈને છે ને ક્વોલિટી બનાવવા મોકલી હતી હેમિશાને. આમ જો બધા ક્વોલિટી ઉપર તૂટી પડ્યા. કેટલી બાટલીની બનાવી ચંદુભાઈ? પાંચ.
પાંચ.
હમ આમ જો બધા કોઈ બોલતા નહીં, ટીપા પડશે ક્વોલિટીમાં. શું કેવું હાલ પછી તું?
સાચી વાત છે.
હમ ભરે દીધું તમારે પડે.
મળે છે ટીવા.
હાલો હાલો, હું ફટાફટ ક્વોલિટી ખાવા માટે મારે ક્વોલિટી નહીં પીપા પડે.
ગાઈસ, તો સાંજના છ વાગવા આવ્યા છે અને હેતાંશભાઈ જો કાંઈક રમકડું લીધું છે અને પિનલ પણ ઘરે આવી છે.
પપ્પા, પંખુડી લાવે.
અને જો ઘણી બધી વસ્તુ તૈયાર કરી છે. પિનલ, આ બધી શેની તૈયારી છે?
Water park.
Water પાર્કમાં જવાનું.
વોટર પાર્કમાં આવતીકાલે જાય છે. વોટર પાર્કમાં
પપ્પા આવવાના?
હું પપ્પાને જ મોય થાય છે બેટા.
નહીં, હું નથી આવવાનો હેતાંશ.
પપ્પા,
કોણ કોણ આવવાનું?
હું તો કહું છું પપ્પાને હાલો ને.
બધી માસી, બધી મામી, બધા અમે બધા જાવ છો. નથી ખબર તને?
પછી શ્વેતા મામી?
હા, એ બધા આદુ હીરુ.
મામીની કઈ ખબર નહીં હો. અતુલભાઈ ને હીરો આવવાના છે, શ્વેતાની આવવાના છે.
હા, તો થઈ ગઈ બધી તૈયારી કે?
તૈયારી જો ખાલી હેતાંશના કપડા, અમારા કપડા ત્યાંથી લઈ લેવાના હોય.
એવું છે. આ જો ટ્રેક લીધું, કોસ્ચ્યુમ.
મારે મારું કોસ્ટ્યુમ અહીંયા હતું તો મારે ઉપરથી મારે બ્લેક ટ્રેક ઉતારવી છે, એવું છે.
હા, બરાબર. તો કાલ કેટલા વાગે નીકળવાનું છે?
કાલ સવારમાં સાડા આઠે
તો કાલનો વ્લોગ આવશે એમને વોટર પાર્કનો.
વોટર પાર્કનો બ્લોગ આવી જશે કાલે.
સરસ. અને સાંજે રિટર્ન પાછું?
રિટર્ન પાછું સાંજે પાંચ છ વાગે છે ને રિટર્ન.
બરાબર. અને અત્યારનો શું પ્રોગ્રામ છે સાંજનો?
અત્યારમાં છે ને શિલ્પાબેનની ઘરે વણેલા ગાંઠિયા બનાવવા જવાનું છે.
એવું છે, ત્યાં જમવાનું છે.
હા હા, આવું છે તમારે?
બરાબર. ના ના હો, તમે જમી લ્યો, બધા ભેગા થાય છે.
બપોરે ચંદુભાઈને બહુ કીધું, જયદીપ ભરત જીજુ, અલ્પેશ જીજુ બધા આવ્યા હતા બપોરમાં.
ના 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 ના. હા,
ચંદુભાઈને બહુ કીધું તો જયદીપને બોલાય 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 બોલાય, પણ મેં કીધું તમે ફ્રી નહોતા.
ના ના, સારું છે ન કીધું.
મેં ચિંતનભાઈ ફોન આવ્યો હતો ને ઓલું પિન હાટું, એ કેમ બહાર છે, કામમાં છે, મેં નથી બોલાવા ખાલી ખોટા.
હા હા હા
મેં
હા, તે સારું છે. ના ના, જય સ્વામિનારાયણ. ના ના, તમે જમી લ્યો, ગાંઠિયા ખાઈ લ્યો, અમે તો દરરોજ ખાતા જ હોય.
અમે આ ચિંતનભાઈ ગાંઠિયા ખાઈ ખાઈને થાકી ગયા.
થાકી ગયા હવે, ગાંઠિયાનું નામ લેવી ને તો કઈક થાય. જો કે ભાવે એટલે વાંધો ન આવે, બરાબર ને?
પપ્પા, નથી અમારે
હા બોલો બેટા. ગોઈત ને પણ લાઈટ ચાલુ કર
મળે તો ને.
હરખું ગોઈત, નિરાતે ગોઈત. ઓલા બીજા ખાનામાં
એમાં તો મૂકી જ નથી મેં. એમાં ક્યાંથી આવે?
પણ એ વહી ગયો હોય ને, બધું સામાન આમ તેમ કર્યો હોય ને તો ગોઈત હરખું. લ્યો બધી લાઈટ એ તમે જાઓ ને ત્યારે ત્યાંથી લેતા જાય.
લાવો કામમાં લઈ આવો.
પિનલ, તને પણ મામા મહિનો હદી ગયો લાગે છે હે?
બહુ હારામ હારો.
હા, ક્યારેક અહીંયા ડુમસ ને ક્યારેક વોટર પાર્ક ને બધા ઘડીક બધી બેનો ભેગી થાવ ને ફામે ને
તો પછી એમ જોઈએ
એક ધારો. હા, તો બધા મામા મહિનો કરવા ગયા છે, બધી બેનો ગઈ છે,
તો એમ જોઈએ તો બધી મહિના નહીં, બે ત્રણ આવ્યું છે ને બે ત્રણ આમ નોખ્યું રહે છે એ બધું છે, એટલે એ આમ આવી શકે ને બધા એમ, એટલે બધા આવી
આવી કે બરાબર. સરસ, ચાલો તો પછી અહીંયા જયારે આવવાનું છે ત્યારે ભી પડશે.
કાંઈ ન ભીડ પડે, એમાં હું ભીડ પડે?
સાચી વાત છે, તો કેમ જૂનું ને જાણીતું.
અહીંયા આવ્યા પછી એ વરસની અંદર આપણે અત્યારે એન્જોય જે છે કરવાની, પછી અહીંયા આવ્યા પછી શોરૂમ એ લાગવાનું છે, પછી પાછું વળું નથી જોવાનું.
હા, હમ પછી તો જાવું છે તો નહીં, મેં સાતમ આઠમમાં તો હાવ નહીં મેળ આવે. કેમ
હા, સાતમ આઠમમાં તો બધા કેવા ફરવા જાય ત્યારે આપણે પણ સાતમ આઠમમાં આપણે તો રજા નહીં હોય આઠમની.
આ તો બધા કે છે રજા હોય પણ નહીં, રજા ન હોય આઠમની આપણે, એવું છે.
હા, હોય જ ને, આપણે રજા જ રાખવી છે મેન તહેવારની. હા, પણ સાતમની નો રાખીએ આપણે, આઠમની રાખીએ.
પણ એમાં એવું છે, પણ એમાં એવું સાતમ આઠમ આમ કે આપણે ફરવા ન જાવી ને, કેમ કે ટ્રાફિક હોય, બધા જ ને રજા હોય, એટલે કાકાની તો પંચમઢી જવાનું કે છે.
હા, એવું તો હું જાય ના
હા, કઈ વાંધો નહીં હો.
ભરી લેવું છે આમાં, બીજી વાર કોરોના લઈને લઈ ગયો હોય ક્યાં જાવ?
હા, કાંઈ નક્કી નહીં. જો હજાર કેસ થઈ ગયા હમણાં, પેપરમાં હતું.
ઓહો, એવું તો કેજો પાછા, અમે તો ક્વોલિટી અહીં પાંચ પાંચ ક્વોલિટી ખાઈને આવી છે.
હા, એક ટોટલ એવું છે.
હા, કોરોના કેસ હોય કેજો પાછા.
આપણને કાંઈ ન થાય, બીજાને થાય.
હા,
ના ના, જસ્ટ કિડિંગ, મજાક છે, એવું કઈ નથી.
કેમ આજનો દિવસ મળવાનો તો મળી લીધું ને?
હા, એક દિવસ એવો નથી ગયો.
કેમ પણ કાલે
હવે તું વૈયા જ ને, પણ અહીંથી ભરવા જાજે તમ તારે જ્યાં જાવ હોય ત્યાં.
એમ ના મજા આવે, ત્યાંથી મજા આવે, ત્યાંથી મજા આવે.
એવું છે. સારું ચાલો, ઠેલી લઈ લીધી છે, હવે જાહે પાછા વણેલા ગાંઠિયા બનાવવા.
ગાંઠિયા ગાંઠિયા બનાવવા.
કેમ?
હા
ચાલો, જ્યારે બ્લોગમાં આવશે વણેલા ગાંઠિયા.
હા, લઈ લઈશ.
સરસ, ચાલો.
શિલ્પાબેન હા બહુ વિડીયા જોવે આપણા, બહુ જો, એટલે એને વિડીયો લઈ લેશું.
હા હા, તે વાંધો નહીં.
સારું ચાલો, બાય, જય યોગેશ્વર.
બાય યોગેશ્વર.
ફાઇનલી ગાઈઝ, હું પહોંચી ગઈ છું અહીંયા શિલ્પાબેનની ઘરે ગાંઠિયા બનાવવા માટે. તો છે ને હવે થોડીક થોડીક તૈયારી કરશું, કેમ કે વાગી ગયા છે, મારે વોચમાં છે ને ચાર્જર નથી, પતી ગયું છે. તો કેટલા વાગ્યા તારી ઘડિયાળ ક્યાં છે?
સાત દસ.
સાત ને દસ થઈ ગઈ, સવા સાત થવા આવ્યા છે. તો પહેલાં તો કઢી બનાવશું, પછી સલાડ સંભાર એવું કરીને પછી આપણે ગાંઠિયા બનાવશું અને ખાશું ગાંઠિયા. કેટલા દિવસ અશ્વિન જીજુ વાટ જોતો તમે?
અઠવાડિયા અઠવાડિયાથી તને ફોન કરતો હતો ને બાકી મહિના તો બુકિંગ કરાવ્યું હતું.
મહિના દીધા એમ કેમ
આનો ફોન કાલે આવ્યો હતો કે માસી મારા પપ્પાને ફોન આવજે, પણ આ અમારે મુંબઈ જવાનું હતું કે નહીં, એટલે મેં એવું કીધું હતું કે તારા પપ્પાને કહેજે મારે મુંબઈ જાવ, મારે પેકિંગ બધું બાકી છે, તો મારે કરીને પછી સવારમાં જાય. ત્યાં મારું કેન્સલ થયું વરસાદને લીધે જવાનું, એટલે આને ગાંઠિયા ખાવાનો મોકો મળી ગયો.
મને મને તેમ જ હતું તું મુંબઈ થી જઈને પછી જાવ, મેં ફોન કરે નિરાતે.
એવું હતું ને, પણ તમારા બાઇકમાં ગાંઠિયા છે ને, તમારે ગાંઠિયા હાટું તેને જ અમારી મુંબઈની ટ્રીપ અમારી બંધ રહી, તો બંધ રહી.
એટલે બંધ રહી.
તો કાંઈ નહીં, હવે ચાલો હવે થોડાક રસોઈએ ચડાવીએ.
તારે મધનો પૂડો ખાવો? તારે મધ ખાવું?
હું ક્યાં છે મધ?
મધ જ્યાં.
હે સાચું, ક્યાં છે મધપૂડો? આ આ લોકોને ત્યાં છે ને કઈ એવું કહે છે કે મધ છે, તાર મધ ખાવું છે એમ કે.
જો એવું કર્યું.
ઓહો હો, જેને ઘરે બહુ લક્ષ્મી આવે ને રૂપિયા હોય ને એને ઘરે મધનો પૂડો હોય હો, એવું કે. ત્યાં તો મધમાખી ઉડતી નથી. જો તમને બતાવો, આમ જો કેવડું મોટું મધ છે.
ના ઉડે ને કારક હાલી જાય તે ઉડે.
એવું હોય શિલ્પાબેન, તમને ખબર છે કે જે લોકોને ઘરે છે ને પૈસા બહુ હોય ને એ લોકોને ઘરે લક મધ મધ હોય.
તમારા ઘરે છે પૈસા? તમારા ઘરે ક્યાં હતા?
લે, એવું ન હોય કાંઈ. તમે લોકો છે ને કોમેન્ટ કરજો કે એવું હોય કે ન હોય. જો એક છે ને બીલીપત્રનું હોય કે જેના આંગણામાં બીલીપત્ર હોય ને એની ઘરે એનું આ પવિત્ર ઘર આંગણું કહેવાય.
જો મહેમાન આવ્યા.
અને જો આ ભાવની બેન આવી ગઈ પાછી, ક્યાં ખોટી થઈ હતી એ લીધું.
મારા પપ્પાને ઘરે ગઈ હતી, મારા પપ્પાને ખબર કાઢવા.
એ વિશાલમાં ગઈ હતી.
કેમ છે બાપુજી?
સારું છે.
સારું છે. મોટા ભાવ કરતા
કઈ નઈ, બેઠા તા નીચે મારા અસ્મિતા.
એને સારું છે મોટા બાને?
હમ, સારું છે.
સરસ. મારા બાપુજી છે ને થોડાક બીમાર છે, એટલે એ ખબર કાઢવા માટે ગઈ હતી.
ફોન કર્યો ઓલાને બેન, બેન ફોન
હે.
અને સારું ચાલો તો હવે અમે ચડીએ રસોઈએ.
કર્યો.
ગાઈસ, તો વાતાવરણ જુઓ, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અત્યારે. અને હું કયો કાકા વરસાદનો?
વરસાદનું જો આવે તો આવે, બાકી બોતેરું ભાંગે એવું કે બોતેર દિવસ નો આવે.
ઓ કાકા એવું કહે છે કે વરસાદ છે ને હવે બોતેર દિવસ સુધી નહીં આવે. એટલે હું એમ કહું છું કે જેને વાવણી કરી છે એને શું સમજવું એમ.
પણ સાંભળો, એ જ્યોતિષકાર નથી એટલે કોઈ એમ બહુ બી નહીં
હા, પણ આ જૂની કહેવત છે એમ.
વાવણી એને જ કરી. હા, વાવણી એને જ કરી છે જેને પ્રાઇવેટ પાણી છે કુવામાં એને જ.
હા, એને જ કરી છે.
નેવું ટકા લોકો એને જ કર્યું વાવણી, બાકી કોઈ વાવ્યા નથી.
હા, બરાબર. ભાઈ દેશમાં ભાઈ જેને જેને વાવણી કરી છે ભાઈ, એ કાકાનું કહેવાનું એવું છે કે જેને પાણી છે ઘરે એને જ કરી છે, બાકી બધા વરસાદની રાહે છે એ તો બોતેર દિવસ પછી કરશે. કે પંચોતેર, બોતેર બોતેર દિવસ એક્ઝેક્ટ બોતેર કેમ એમ?
બોતેર. એટલે આ તો એવું ગઢિયાની કહેવત છે, બોતેર
કાકા તમે ઓલા હું ઓલો વરસાદની આગાહી આપે કોણી, નામ ભૂલાઈ ગયું, આંબાલાલ. તો એની જેમ તમારું સાચું પડી ગયું હોય તો, અને તમે વાયરલ થઈ ગયા હોય તો મોકાલાલ થઈ જાય.
તો તમે લોકો બહુ એવું કહો છો કે તમે લોટ ક્યાંથી લાવો છો, લોટ ક્યાંથી લાવો છો. હું એડ્રેસ આપું ને એમાંથી ખબર નહીં પડે, પણ સુજલા નજીકથી તું બતાવી દે. આમાં છે ને એડ્રેસ નંબર બધું આમાં લખેલું જ હશે એનું. તો આમાંથી તમે છે ને ઓનલાઈન મંગાવો તો ઓનલાઈન, અથવા તો તમારે પેલું કેવું રૂબરૂ જઈને તમારે જોઈતો હોય તો તમે આમાંથી જોઈ અને મંગાવી લેજો. અને આમાં છે ને લોટ જે છે ને એમાં છે ને આવી સોડાની એક પડીકી આવે છે, એ પડીકી જ મિક્સ કરવાની રહે. તમારે એક્સ્ટ્રા સોડા, મીઠું કોઈ વસ્તુ કાંઈ નાખવાનું રહેતું નથી. એટલે તમે તાજે તાજે નવા નવા શીખવામાં હોય એટલે તમારે કાંઈ કોઈ જાતનું ટેન્શન ન રહે, જે માપ પ્રમાણે બધું હોય ને એ રીતના જ આવે છે. પ્લસ કે તમે લોકો જો લોટ બેસન ગાય સાપ જે તમે વાપરતા હોય છે એ લોટ તમે વાપરો તો જે ગાંઠિયાનો ગરમ સોડા આવે ને એ આપણે સોડાનું માપ જ ખાલી રાખવાનું, મીઠું ને બધું તો સ્વાદ અનુસાર તમારે જેવું નાખવું એવું નાખી શકાય છે. તો એ મીઠ એ કિલો લોટમાં એક ચમચી તમારે જે રેગ્યુલર સ્પૂન હોય એ એક ચમચી તમારે લોકોને નાખવાની રહેશે. અને આ રીતનું તમે સોડાના પેકેટ વાળો લેશો તો તમારે કોઈ વસ્તુને ઓનલી ફોર મોણ મોણ નાખવાનું રહે. એ પણ આમાં છે ને લખેલું છે કે કેટલું મોણ નાખવાનું એ પણ.
ગાઈસ તો ઘરે પહોંચી ગયો, પોણા આઠ વાગ્યા છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
શું બનાવ્યું?
શાક, ભાખરી, રોટલા.
સરસ. અને શાકનું નામ બોલે તો બીવડાવી દીધો.
જો ગરમ હશે.
હા, હેનું આમાં કઈ દેખાતો નથી.
ઓળખી જા.
આમાં મારે કેમ ઓળખવું? દાળ જેવું લાગે છે કઈ. કહું હમ એક અક્ષર કયો તો?
મ ઉપર આવે.
મ ઉપરથી છેલ્લો અક્ષર કયો તો?
હા. હ.
મઠનું શાક નહીં, મેથીનું મેથીનું કડું કડું શાક બનાવ્યું છે મમ્મીએ.
મેથી, સૂકી મેથી.
અને સાચી વાત છે, સાચી વાત છે.
તરકારી ખાવી જોઈએ ને ત્યારે.
અને એક બાજુ દૂધ છે અને એક બાજુ ચૂરમું છે બપોરનું. તો સરસ મજાનું મેનુ બનાવ્યું છે, ગરમા ગરમ ભાખરી બને છે. તો હવે છે ને જમી લઈએ અને જમીને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ. ત્યાં સુધીમાં પિનલ શું જમે છે ને ચાલો તે જોઈએ. તો ગાઈઝ મેથીનું શાક રેડી છે, રોટલો છે, ગોળ છે અને દૂધ છે, અને આ બાજુ બપોરનું ચૂરમું છે. તો ચાલો હવે જમી લઈએ.
તો આજે જમવામાં છે જો વણેલા ગાંઠિયા, જલેબી, મરચા, કાંદા, સલાડ અને કઢી. શિલ્પાબેન તમને
હેલો.
હાલો ખાવા.
ભાવતા નથી ને કેમ મંડાણા? તમને ભાવતા નથી ને કેમ મંડાણા?
બે ત્રણ દીધા જો. મને નો જ ભાવે ગાંઠિયા, મને કળી હોય ને તો ભાવે,
કઢી મસ્ત બનાવી છે.
કળી ભાવે.
કડકડી.
બીજી વાર કળીનો પ્રોગ્રામ કરશો ભાવની બેન.
એક નંબર હો, કઢી ને ગાંઠિયા બધું બહુ મસ્ત બનાવ્યું.
એમ બનાવે હારા, પણ મને ઓછા ભાવે, પોસું હોય ને એટલે.
ઘણા ઘણા લોકોને ગાંઠિયા ઓછા ભાવતા હોય, એવા કોક પાંચ ટકા જ લોકો હોય, બાકી ગોટ ગાંઠિયા બધાને ભાવે.
ધ્રુવને પૂછ કઢી કેવી લાગી? પેલા ખાતો નતો ને હવે જો ઈ ખાય છે.
કઢી સરસ બનાવી છે.
મને બોલાવજે તાર ઘરે કઢી ખીચડી પ્રોગ્રામ કરવા.
કઢી ખીચડી નો નહીં, તમારી હાથનો.
પાલક ખીચડી, પાલક ખીચડી કે પાલક ખીચડી બહુ ભાવી હતી ને.
હા, પાલક ખીચડી બહુ મસ્ત બનાવી હતી તમે. હા.
આપણે એક વખત આપણે પાછો પ્રોગ્રામ કરશું પાલક ખીચડીનો. સરસ, ચાલો તો હું જમી લઉં. હંસા માસી જો કેવા ધાણા વીણે ડબલ ડબલ વખત. આજ મેં પહેલી વખત વીણતા જોયા. પહેલા છે ને આવા આવા કરીને પછી જો આવા ચોખા કરી નાખે અને પછી આ બધા વીણીને અને એ પહેલા ખાવાના એમ ને બગડી જાય.
હા હા, પેલા ખાઈ.
જય સ્વામિનારાયણ.
પેલા ખાઈ જાય, ઈ કાલ બપોર થાય ત્યાં પૂરા થઈ જાય.
જય સ્વામિનારાયણ.
આ હંસા માસી છે મારા બેનના હાહુ, આપણા વિડીયો બહુ જોવે, રોજ જોવો ને.
દહીં
હા, જો અંદરથી કાકા એમ બોલે છે એનું ઈ જ કામ. તો બિચારા અત્યાર લગી કામ કર્યું, હવે તો ઈ જ હોય ને તો અમારા ઈ બાને વિડીયાના વ્યૂ આવે ને. સાચી વાત ને? હા, તો પછી અને હા, સુજલ એમ પૂછ્યું કે જયદીપ માસા કેમ નો આવ્યા? મને કે ટીવીમાં જોઈ કે હા તાર પેલા આવી ગયા કે જયદીપ તો એ કે ટીવીમાં બતાવ્યા મને કે જો તાર પેલા જયદીપ ઘરે આવી ગયા એમ. અને એને કેટલા સમય ત્યાં ગાંઠિયા ખાવાતા તમારે? આ હંસા માસી હું ક્યારની કહેતી હતી ને હંસા માસીને ગાંઠિયા ખાવાતા, એ હંસા માસીને ગાંઠિયા ખાવાતા. ખાધા કે નહીં પેટ ભરી? હવે હું બીજી વખત તો પછી ક્યારે આવું ને ક્યારે નહીં હો. ખાઈ લેજો એક આમટા, પછી નહીં મળે હમણાં. અને અહીંયા જો હેતાંશભાઈ છે ને અત્યારે સૂઈ ગયા છે. બહુ સવારમાં વહેલો ઉઠ્યો તો ને રોંઢે સૂતો નહીં હોય. આજ ઘરે એના બધા ફ્રેન્ડ આરે ઈ રમવા ગયો હતો એટલે થાકી ગયો છે તે સૂઈ ગયો છે. તો ગાંઠિયા ખાઈને પહોંચી ગઈ છું ઘરે. અને અહીંયા આદુબેન શિવભાઈના ઇરેઝરથી રમજો. પવન આવે છે?
મને મને દેતી જ નથી.
આવે છે પવન?
એને ગાંઠ મારવા.
અરે વાહ, કરતો કેમ ચાલુ કરવાનો?
ઓય, એને ગાંઠ મારવા.
અરે વાહ, શિવ તું શું કરશો?
મને મને દેતી જ નથી તો હું કેમ થી?
મેં તને શું કીધું તું?
હું
તું એ લઈને જાસ તો તો આધું તાર પાસેથી માગશે, તાર લેવું હોય તો લે, કીધું તું.
હા, પણ મેં મનાવડાવી દીધી તોય લે છે.
એ તમને બધાને મનાવે એવી છે. તો કાંઈ નહીં, સારું ચાલો. જયદીપ તો હજી પેલું કેવું વિડીયાનો એન્ડ કરી દેશે.
એન્ડ.
હવે હું અહીંયા મારા વિડીયાનો હું એન્ડ કરી દઉં છું. તો બાય, ગુડ નાઇટ, જય યોગેશ્વર. અને જયદીપની વાત તો થોડી ઘણી હશે, એની જે હું કરતા હશે એ બધું તમે જોઈને અને પછી વિડીયાનો એન્ડ કરી દેશે. તો ચાલો બાય, ગુડ નાઇટ.
તો ગાઈસ, પિનલને પચાસ હજાર ફોલોવર્સ ઇન્સ્ટાગ્રામમાં કમ્પ્લીટ થયા. તો આપણા એક સબસ્ક્રાઈબર યાસ્મીન કાપસીની કોમેન્ટ હતી કે પચાસ હજાર સબસ્ક્રાઈબર નહીં, પાંચ લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈને એવી તમને શુભકામના. તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.